ભગવાન તમારો સાથ ક્યારે આપે છે આ વાંચશો એટલે સમજી જશો. એક વખતની વાત છે, એક પાસઠ વર્ષના વ્યક્તિ બસમાં બેસીને ક્યાંક જઈ રહ્યા હતા અને જતી વખતે તેનું પર્સ બસમાં જ નીકળી ગયું અને એ પર્સ બસના કંડક્ટરને મળ્યું. થોડી વાર પછી જ્યારે પેલા વ્યક્તિને ખબર પડી કે તેનું પર્સ ખોવાઈ ગયું છે, ત્યારે તે કંડક્ટર પાસે ગયા અને એને પોતાનું પર્સ ખોવાઈ ગયું હોવાની વાત કરી. કંડક્ટરે કહ્યું કે મને એક પર્સ મળ્યું છે, પરંતુ હું કઈ રીતે માની લઉં કે આ પર્સ તમારું છે? આ સાંભળીને પેલા વ્યક્તિએ કહ્યું કે આ પર્સમાં ભગવાન શિવનો ફોટો લાગેલો છે, આ નિશાનીથી તમને ખબર પડી જશે કે આ પર્સ મારું છે. પરંતુ કંડક્ટરે કહ્યું કે ઘણા લોકોના પર્સમાં ભગવાન શિવનો ફોટો હોઈ શકે છે, તો એ શું ખાતરી કે આ પર્સ તમારું જ છે? આથી પેલા વ્યક્તિએ જવાબ આપ્યો કે તમે સાચું કહી રહ્યા છો કે ઘણા લોકોના પર્સમાં ભગવાન શિવનો ફોટો હોઈ શકે છે, પરંતુ દરેક ફોટા પાછળ મારા જેવી કહાની કોઈની નહીં હોય. આ સાંભળીને અચરજ સાથે કંડક્ટરે કહ્યું કે એવી તે શું કહાની જોડાયેલી છે આ પર્સ જોડે, મને પણ જણાવો. આથી પેલા વ્યક્તિએ જણાવ્યું કે આ પર્સ એક બે વર્ષ નહીં, પરંતુ ખૂબ જ જૂનું છે. સૌથી પહેલા મેં મારો ફોટો આ પર્સમાં લગાવ્યો હતો. એને જોઈને હું ખૂબ ખુશ રહેતો, કારણ કે એ ફોટામાં હું ખૂબ સુંદર લાગતો હતો. થોડા વર્ષો પછી મારા લગ્ન થયા ત્યારે મારો ફોટો કાઢીને તેમાં પત્નીનો ફોટો લગાડી દીધો અને ત્યાર પછી હું તેનો ફોટો જોઈને વિચારતો રહેતો કે મારી પત્ની કેટલી સારી છે. આ પછી મારા બાળકો થયા, જે મને ખૂબ પ્રેમ કરતા હતા. આથી મેં પત્નીનો ફોટો હટાવીને મારા બાળકોનો ફોટો લગાવી દીધો. મારા બાળકો પણ ધીરે ધીરે મોટા થઈ રહ્યા હતા. હવે એક સમય એવો આવ્યો કે મારા બાળકો પોતાના કામથી વિદેશ જઈ જતા રહ્યા અને હું પાછળથી એકલો પડી ગયો. હું ખૂબ જ વૃદ્ધ થઈ ગયો હતો અને ત્યારે જઈને મને ભગવાનની યાદ આવી. આથી મેં મારા પર્સમાં ભગવાન શિવજીનો ફોટો રાખ્યો હતો અને પછી મને સમજાયું કે હું જીવનભર મારો પ્રેમ બદલતો રહ્યો. ક્યારેક પોતાને પ્રેમ કરતો, ક્યારેક પત્નીને, તો ક્યારેક બાળકો સાથે. પરંતુ અંતમાં દરેક લોકો મને છોડીને ચાલ્યા ગયા. હવે મારી પાસે માત્ર મારા ભગવાન જ મારી સાથે છે, જેને આખા જીવનમાં મેં ક્યારેય પણ યાદ કર્યા ન હતા. આટલું સાંભળીને કંડક્ટરે તુરંત એનું પર્સ એને પાછું આપી દીધું.
વાર્તા તો અહીં પૂરી થઈ ગઈ, પરંતુ એક મોટો સંદેશ છોડી ગઈ. સંદેશ એ છે કે આપણામાંથી મોટા ભાગના લોકો યા તો કોઈ મુસીબત આવે અથવા કોઈ એવી સમસ્યા સર્જાય જેનું નિરાકરણ આપણા હાથમાં ન હોય ત્યારે જ ભગવાનને યાદ કરતા હોય છે. પરંતુ ભગવાન હંમેશા તમારી સાથે રહે છે, પણ આપણે તેને યાદ કરવાનું જ ભૂલી જતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, જો તમને આ સ્ટોરી ગમી હોય તો શેર કરજો અને કમેન્ટમાં આપના વિચારો ચોક્કસ જણાવજો. આભાર આપ સૌ મિત્રોનો.